ઓગણત્રીસમી જૂનથી બર્ફીલા બાબા અમરનાથની યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે, જે ઓગણીસ ઓગસ્ટ સુધી ચાલશે. આ વખતે લોકસભાની ચૂંટણીને કારણે પ્રવાસનો સમયગાળો સાહીઠ દિવસને બદલે પિસ્તાલીસ દિવસનો રખાયો છે. યાત્રા પર જનારા શ્રદ્ધાળુઓ માટે ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત છે, જેમાં નવી સિવિલ મેડિકલમાં સર્ટિફિકેટ આપવાની કામગીરી આજથી શરૂ કરવામાં આવી છે. આ વખતે અમરનાથ યાત્રા માટેનું રજિસ્ટ્રેશન પંદર એપ્રિલે સોમવારથી શરૂ કરવામાં આવી રહ્યું છે. એક જ દિવસથી ચારધામનું યાત્રાનું પણ રજિસ્ટ્રેશન શરૂ કરવામાં આવશે. જોકે અમરનાથ યાત્રા માટે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. આ સાથે શ્રદ્ધાળુઓને સરકારની ગાઈડલાઇનનું પાલન ફરજિયાત કરવું પડશે. ચારધામ યાત્રા માટે યાત્રીઓને કોઈપણ પ્રકારના મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટની જરૂર નથી એવું સ્થાનિક તંત્રનું કહેવું છે. સર્ટી મેળવવા શ્રદ્ધાળુઓએ આ ડોક્યુમેન્ટ સાથે લઈ જવા યાત્રા પર જનારી વ્યક્તિના પાસપોર્ટ સાઇઝના ચાર photograph, Aadhaar card, PAN card, voting card, driving licence સહિત કોઈપણ એક photo, I D proof, health certificate ફોર્મની બે નકલ પણ યાત્રીઓને લાવવાની રહેશે. પહેલીવાર અમરનાથ યાત્રા અમરનાથ યાત્રા પર જવા ઈચ્છતા દિવ્યાબેને જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલમાં આજે હેલ્થ સર્ટિફિકેટ માટે આવ્યા છીએ. પહેલીવાર અમરનાથ યાત્રા પર જવાનો અનુભવ કરી રહ્યા છીએ. ખૂબ જ એક્સાઇટમેન્ટ છું. અત્યાર સુધીમાં ચારસો ટોકન અપાઈ ગયા છે. સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું હતું કે અમરનાથ યાત્રામાં પર જવા ફિટનેસ માટેનો જે નિયમો છે એ શ્રાઇન બોર્ડ તરફથી નક્કી થયા છે. તેનું ફોર્મેટ પણ શ્રાઇન બોર્ડ દ્વારા આપવામાં આવ્યું છે અને તે મુજબ જે ચેક કરવાનું હોય તે તમામ સુવિધા સિવિલ હોસ્પિટલના એક છત નીચે કરવામાં આવી રહ્યું છે. આજે સવારથી જ ટોકન આપવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં ચારસો ટોકન અપાઈ ગયા છે. અહીંથી પાંચ હજાર જેટલા સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવે છે. વધુમાં જણાવ્યું હતું કે છ મેડિકલ ઓફિસર, બે physician, laboratory, E C G, X-ray સહિતની સુવિધા અહીં કરવામાં આવી છે, જેથી લોકોને અલગ અલગ ઓપીડીમાં જવું ના પડે અને એક જ જગ્યાએ ફિટનેસની કામગીરી સરળતાથી થઈ જાય. સામાન્ય રીતે અહીંથી પાંચ હજાર જેટલા સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવે છે. નિયમ મુજબ તેર વર્ષથી અને પંચોતેર વર્ષની નીચેના યાત્રીઓને સર્ટિફિકેટ આપવાનું થાય છે. ગર્ભવતી મહિલાઓને પણ સર્ટિફિકેટ આપવામાં આવતું નથી.
જે કે પ્રકારે વ્યવસ્થા ઊભી કરે છે?
સાહેબે જણાવ્યું તેમ એક છત નીચે તમામ પ્રકારના ફેકલ્ટીઝ રાખ્યા છે, જેથી medical officer, physician, laboratory, E C G વગેરે તમામ અ, જે શ્રાઇન બોર્ડના ક્રાઇટેરિયા મુજબ ફિટનેસ માટે જે જે કંઈ કરવાનું થાય છે એ તમામ સુવિધાઓ એક છત નીચે ઓલ્ડ ટ્રોમા સેન્ટરમાં રાખવામાં આવી છે, જેથી અ, યાત્રીઓને અ, અલગ અલગ ઓપીડીમાં જવું ના પડે, એક જગ્યાએથી એનું તમામ કામ પતી સારી રીતે સુચારુ ઢબે થઈ શકે. અને એ લોકોને બેસવા માટે પણ સિટિંગ એરેન્જમેન્ટ પણ વ્યવસ્થિત રાખવામાં આવી છે અને પાણી સહિતની તમામ આ ગરમીને કારણે રાખવામાં આવી છે.
કેટલા લોકો દર વખતે જતા હોય છે? આ વખતે કેટલા લોકો?
લગભગ પાંચ હજારની આજુબાજુ એપ્રોક્સિમેટલી દર વર્ષે સર્ટિફિકેટ ઇસ્યુ થતા હોય છે સિવિલ હોસ્પિટલ ખાતેથી. આજે પણ આપણે પાંચસો ટોકનનું આયોજન કરેલું હતું, અત્યારે ચારસો ટોકન થઈ ગઈ છે.